જય માતાજી ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. આપણે આવી જશે ભોળાનાથના મંદિરની નજીક ટીટમ પકડવા માટે. તો કેટલા ટીટમ આવે છે ને કેટલા નહીં, કંડાળી લઈને નાખી પછી ખબર પડે આપણને, કેમ લાગે. તો આ છે મહાદેવ રત્નેશ્વર મંદિર ભોળાનાથનું, અને આપણે ઓલરેડી દરિયામાં જવાનું છે. ઓલા પણ મોજા દુનિયાના છે ને, વાદળું આમ જો કેવા વાદળા આવેલા છે. બાકી વરસાદ આવે ને તોય આ ટીટમ પકડવાના છે. અને અમે તો ઘણું બધું લઈને આવ્યા છીએ, તો અમે જઈએ છીએ કામ હોય પણ કરવા મળીએ. એ રીતનો કાંઈક દરિયો છે ને, બહુ ને બહુ મોજા છે ને, આ મોજા છે ને, પણ આમ આપણે આમ નાખવાનું છે કંડાળિયું. અને આપણે તો આવી રીતે કંઈક ભેગું છે એમાં પોકી ગયા. અને આ સીપના છે ને, આ સીપના અમે ઉછળી લીધા છે, એટલે સીપના ઉછળી લીધા છે અને સીપના ઉછળીને કંડાળીઓમાં ભરવી દઈને કંડાળીઓમાં ભરીને ઝીંગા દોરીએ. ચાલો, અમારા અહીંયા વિજયભાઈ સીપના બાંધે છે ધીમે ધીમે, અને દરિયામાં જવું છે. ને એક ભાઈ દોલા પણ ઝીંગા દોરવા મળ્યા છે પણ એને વરસાદ ભાઈ દુનિયાનો શરૂ થઈ ગયો છે, થોડુંક ઝાખું દેખા પણ એક કરી લેજો. અને આ છે ને સીપના બાંધી દીધા આપણે. જો બે કંડાળીમાં એક એક આરડો બાંધ્યો, આવા ત્રણ ત્રણ આરડા બાંધવાના હોય, પણ હવે અત્યારે ટાઈમ નથી. ખાઈએ ખાને તાત્કાલિક આ કંડાળી પહેલા તો પાણીમાં નાખી દેવાનું છે અમારે. ચાલો, તો ભલામણ વરસાદ શરૂ છે અને થોડીક તકલીફ થઈ જશે અત્યારમાં. હવર હવરમાં નવરા એવા એટલે કે બોલા તો ઠંડી બહુ છે. અને આપણે એક ઠકાણે નાખી છે કંડાળી, હજી કાંઈ એવું નથી ને હવે બીજી જગ્યાએ જાય છે ને ઓલા બે ભાઈ જો ત્યાં દોરે અને આપણે થોડાક આગા આવીએ ને વાદળા તમે જો આવા રીતના કંઈક વાદળા આવતા હોય હવાર હવારમાં યા. અને ભાઈ કાંઈ ઘટે કાંઈ ઘટે નહીં, વરસાદ આવે છે અને દરિયાની અંદર મોજા તો તમે એક વખત નિહાળી શકતા હશો, કેમ કે ઘણા ઘણા મોજા હી મોજા, બીજું કોઈ દિખાઈ નહીં રહા હે, ઇતના જ્યાદા મોજા.
તો આવી રીતનો કંઈક દરિયો છે રત્નેશ્વરનો અને મોજા અહીંયા છે એમ જ નહીં હો, મારા ઘરે મોજા પાછા ના અહીંયા આપણે દરિયા એટલા જ છે. અને મારું ઘર ઓલા પણ અમે સાસ દેખાય એને આ બાજુ છે. તો આ જો રત્નેશ્વરના ગુફા, આ ઓલી રત્નેશ્વરની ભોંયરું છે ને એ તો ઓલી સાઈડ છે, પણ આ તો એમનો મંડલે મીટર બીજા મફત ત્યાં ગુફા છે. બાકી ઓલું ભોંયરાનું હું જો કહું કે એ તો બીજું છે ભાઈ. અને આપણે આલ્લા આપણે નાખવા જવાનું છે દોર. અહીંયા આવે છે મોજા મોટા, તો આપણે કઈ વીડિયો ઘડીક ઉતરશું નહીં, કેમેરા બંધ કરીને હક કરીને મેકી દેવું અને આપણે વ્યવસ્થિત મચ્છી પકડ્યું પછી તમને દેખાડશું. તો ચાલો બના રહેજો, હમ જાતે હે મચ્છી પકડને કે લીએ. ટીટમ ટીટમ કવડો મોટો ટીટમ પકડી લીધો, તમે જોઈ શકતા છો ને. આપણે થેલીમાં નાખી દેવાનો છે. મોજા યાર બહુ છે ને એના કારણે દેખાડી ન શકો વ્યવસ્થિત. આમ જો મોજા તો દસ દસ ફૂટ ઊંચાઈ છે આ. देखो देखो कैसे कैसे बड़े बड़े मोजा आ रहे हैं, इसमें तो हम टीटम पकड़ने वाले हैं। तो एक टीटम तो पकड़ लिया है। ઓ ગુજરાતી ભૂલાઈ ગયું ને હિન્દી શરૂ થઈ ગયું મારું બેટું. અને લોટ આવે ને ભાઈ બીક તો લાગે હો આમાં લઈને તો આમ જો. ઓય બાપ, ઓય બાપ, એ ઓહો ભાગો ભાગો, इस तरह भागना पड़ेगा। अच्छे से वो ઠેરા ઠેરાવ કરીને ઉભું રહેવું પડે. ઓય તરીકે ઓય તરીકે ઓય તરીકે ઓય તરીકે કોઈ સીમા નથી, કોઈ માપ નથી, એટલા લોટ ને એટલા મોજા કે આપણને લાગવા મળે ભાઈ બીક. અને બીક તો લાગવાની જરૂરી છે ભાઈ, કેમ કે જીવ કોને નો વાલો ભાઈ. આમાં પડી જાય તો મરી જાય તો. આ તો ઘાડ્યું છે, ઊંડિયું છે, તો અહીં પાણી નીચે જાય. દોર નાખેલી છે આપણે, દોરી તમને દેખાતી છે. એક ખાડો અહીંયા છે ને એક ખાડો અહીંયા છે. તો ભાઈ ઝીંગા પાછા આમ પકડવા મળી ગયા. હાલો, અને આ જો એક ઝીંગો આવી ગયો છે, તમને જોવા મળ્યો કેમ? પણ અત્યારે આવા ચોમાસાનો ઝીંગો જોઈએ તમે ભલા માણે મોજ કરો યાર. મિત્રો ફાઇનલી જો તમે જોઈ શકતા છો કેટલા બધા મોજા થઈ ગયા છે ને કાંઈ મારો બેટો શાક આવ્યું નથી, એક ઝીંગો આવ્યો ને આપણે દોર નાખીને ઊભા છે. એક ભાઈ અહીંયા છે, એક કોક ને એક ભાઈ ઓલા આપણે બળ કરે. અને ભાઈ મોજા બહુ છે ભાઈ આ દરિયે તો યાર, અત્યારે મોજા તો બહુ છે અને દરિયાની અંદર તોફાન છે, એના કારણે મોજા તો હોય ને યાર. શું કહું તમારું બધાનું હે? તો પછી તો પછી એટલે અમે પાછા કોરામાં ઊભા હો પાછા. તો મિત્રો ફાઇનલી ભાઈ મોજા દુનિયાના થઈ ગયા અને એક ભાઈ ઓલા પણ દોરે છે ને એક ભાઈ અહીંયા દોરે છે ને હું પાછો ભાઈ આમ દોરવા જાઉં છું. એક મારી દોર હતી કંડાળી હલવાઈ ગઈ છે, કાઢવાની છે, મુશ્કેલી પડશે થોડીક, પણ ચાલો આપણે કાઢીએ. એક છે ને એ ઓલા ભાઈને આપી દીધી છે, ઘડી ઘડીક દોરે ને ત્યાં હું જઈને આમ જો કેવી રીતના ફાટોડા છે, કંઈક આવી રીતના ફાટોડા છે ને આવી રીતના લોકેશન છે ને વરસાદ ઘડીએ ને ઘડીએ આવે છે. ચાલો તો ચાલો મિત્રો, આપણે તો આપણે ઘણું ખરું શાક હતું એટલે પકડી લીધું છે ને. આ ભોંયરા છે, ઓલા ગુફા છે, ભોળાનાથના મંદિરની ધજા છે ઓલા પણ મંદિરની પાછળ તો દેખાય છે તમને. અને આપણે કહેવાનું એ છે કે આ ગુફા છે બહુ ઊંડી છે, ભયંકર ઊંડી છે ને આપણે વીડિયો અનેક વખત બનાવેલો છે આ ગુફાનો, તમારે જોવું હોય તો જોઈન કરો જલસા. પણ હવે અત્યારે આપણે મચ્છી પકડવાલા છીએ તો ના કઈ અંદર જતા નથી, તો ખાલી ફોટો ફોટો એકાદો પાડીએ, મજા આવે એમ. અને પછી ભાઈ શું કેવું હે, બરાબર ને?
હા, બરોબર બરોબર.
તો જો આપણો સામગ્રી અહીંયા બધું પીડ્યું છે અને જો આમ જો આવી રીતનું કંઈક છે યાર. ઓહો, એ કેમ પણ અહીંયા કાંઈ નો ઘટે યાર. ચાલો તો ચાલો મિત્રો, આ છે ટીટમ. આવી રીતના આપણે ત્રણ ટીટમ આવી જશે. આ તો બહુ મોટો ઝીંગો આવી જશે, બોલો મોટો ટીટમ. અને એક અહીંયા છે નાનકડો ટીટમ, અને એનથી મોટો આ, એનથી નાનો આ, અને અહીંયા છે એક શેળું અને એક ટોઠું, બોલે તો ઢૂમલું. અને આપણે તો ઘણું બધું શાક પકડી લીધું. કેમ પણ અહીંયા દરિયામાં આટા કેમ મારે ઝીંગ એ બાપા ઝીંગો ખીજાણ. તો આવી રીતનું કંઈક કામકાજ હોય ને આપણે તો અહીંયા ને અહીંયા સૂર્ય ભગવાન ઉગી જશે. અહીંયા ભોળાનાથનું મંદિરે ગુફા છે અહીંયા. તો મિત્રો, ફાઇનલી તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.